So guys, ચાલો હવે આપણે જઈએ. ઓ ભાઈ, અહીંયા તો ટનલ બની.
જો અહીંયા બેન બેઠા, મમ્મીની આવ્યા હતા આપણી રાઈડમાં.
સો ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી ગયા કરાંગસાથી સાવરકુંડલા જવા માટે. કાલે ભાઈ રહેવાની છે આપણી નેક્સ્ટ લેવલ રાઈડ. અત્યારે હું જાઉં છું આ ક્રાંગસાથી ભાઈ સાવરકુંડલા. વાતાવરણ ભાઈ એકદમ વરસાદ આવે એવું. સો ગાઈઝ, ફાઇનલી જો આપણે પહોંચી ગયા અત્યારે ધારી. ઓ ભાઈ, સવાર સવારમાં ટ્રાફિક જામ. ઓહો, આના લીધે ટ્રાફિક થઈ એમને. જો ફેમિલી, અહીંથી જવાય છે ગળધરા થી સાવરકુંડલા છે 31 કિલોમીટર. બસ આરામ આરામથી જવાનું છે. હવે આપણે કાંઈ કામ તો છે નહીં અને કાલે નીકળવાનું છે રાઈડ પર પાછું. મસ્ત આપણી કન્ટિન્યુ રાઈડ જુનાગઢની છે એ. ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ચલાલા. અહીંયા છે આ બસ સ્ટેશન ચલાલાનું. ચાલો ફેમિલી, તો જઈએ હવે આપણે ધીરે ધીરે. અહીંયા ઊભા થા. સો ગાઈસ, ફાઇનલી જો આપણે પહોંચવા આવી ગયા અત્યારે સાવરકુંડલા. રોડ જુઓ મિત્રો, બે સાઈડ પેડ ઝાડ અને વચ્ચે રોડ, ભાઈ કેવું મસ્ત લાગે. ફાઇનલી આપણે પહોંચી ગયા સાવરકુંડલા. ક્યાં જવું એને? ક્યાં કર રહા હે ભાઈ તું? આ આવી ગઈ છે સાવરકુંડલાની નાવલી ફેમસ માર્કેટ. તો ગાઈસ, આ છે કુંડલાની મેન માર્કેટ નાવલી. ઓ ભાઈ, આ આવી ગયો છે અહીંથી ભુવા. અહીંયા હું આવતો કામે ફેમિલી વેલ્ડિંગ કરવા. સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે.
So hello guys, good morning. અત્યારે આપણે જવાનું છે અહીંથી ગુડ મોર્નિંગ, હું ગુડ આફ્ટરનૂન થઈ ગયું. અત્યારે વાગ્યા છે બપોરના 2 મિત્રો ફાઇનલી, અને આપણે જવાનું છે સાવરકુંડલાથી મિત્રો. અત્યારે રોકાયા હતા આપણે અને જવાનું છે અહીંથી જુનાગઢ. અહીંયા રહી આપણી આ બાઇક, જો અહીંયા ઊભી આ રીધિ, આ મામા, અહીંયા બધા ઊભા છે. જો અહીંયા બેન બેઠા, મમ્મીની આવ્યા હતા આપણી રાઈડમાં જોડે આવવાના છે પપ્પા. અહીંયા બેઠા મામા બીજા એક મોટા મામા છે.
ગાડીનો વીડિયો ઉતારે.
તો ચાલો મિત્રો જઈએ તો હવે.
કોક આવ્યું લાગે છે.
કેમ છો?
મેં કીધું ઓનલાઈન મેળે ને ભાણો છે.
હાલ આવું છે જુનાગઢ? હાલ નહીં, એક બાપુ જઈએ એમ બિહાર તો આવી આવું છે, હાલ નહીં.
હલે અમારો બેનો કેમેરો.
સો ગાઈઝ, જો ફાઇનલી આપણી અહીં બાઇક થઈ ગઈ છે ફૂલ રેડી અને આપણી જોડે પપ્પા આવે છે રાઈડ પર. તો આજે મજા આવવાની છે ગાઈઝ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો મિત્રો, હવે આપણે સ્પ્લેન્ડર લઈને આપણે નીકળીએ અને અહીંથી જવાનું છે આપણે જુનાગઢ છે 100 કિલોમીટર ઉપર.
હા, અહીંયા હું આ દાઢી જેવું હું રાખ્યું છે એને કાઢ નાખો.
હું
આ ફોન આયા હું ટીંગાડી રાખ્યું હું લાગે.
હોન્ડો લાગ. સો ગાઈસ, જો ફાઇનલી આપણે નીકળી ગયા અત્યારે. ફેમિલી, જો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે સલાળા અને આપણે રાઈડ કન્ટિન્યુ કરી દીધી. આપણે જવાનું હતું કાલે પણ રાઈડ કરી દીધી, આજે જ તે ચાલુ. મિત્રો આપણે જો સલાળાથી પણ નીકળી ગયા. આ વિડીયોમાં કરવું પડે એમ છે વોઇસ ઓવર, કારણ કે વોઇસ બહુ જ આપણે ખરાબ આવ્યો હતો. અહીંયા જો મિત્રો આવી ગયો હશે બગસરાનો રસ્તો, સલાળાની બહાર જ નીકળતા એક જતો રહે છે, સીધો જાય છે ધારી અને આપણે આ જમણી સાઈડ જાય છે સીધો બગસરા. આપણે જવાનું છે જુનાગઢ બગસરા થઈને. તો ફાઇનલી મિત્રો જો આપણે આવી ગયા બગસરાવાળા રસ્તે.
બગસરા અહીંથી છે 26 કિલોમીટર.
અહીંયા આવતા જો મિત્રો રોડ થોડો ખરાબ દેખાય છે.
તો ગાઈસ, અહીં તક આવી ગયું છે ગામ ગોપાલ ગામ. ભાઈ, હવે રોડ થોડોક સારો આવી જાય તો સારું કહેવાય.
સો જો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા છીએ બગસરા અને અત્યારે આપણે અહીંયા ઊભા છીએ. એક રેસ્ટ લીધો નાનો એવો, પછી આપણે આગળ બગસરા જઈને પાણીને એવું પીશું. અત્યારે થોડી વાર ઊભા રહીએ, પવન બહુ છે, બહુ ખતરનાક વાળો. ચાલો મિત્રો થોડાક આગળ જઈને બગસરા જઈને ઊભા રહ્યો. અહીંથી બગસરા રહી ગયું છે 10-12 કિલોમીટર રહી ગયું છે.
સો ગાઈઝ, જો પવન બહુ છે ને એટલે વોઇસ પણ થોડોક ખરાબ આવે છે, તો મિત્રો એને થોડો ઇગ્નોર કરજો કારણ કે પવન બહુ વધારે છે. તો ફેમિલી, પપ્પાને પહેરી દીધા છે ચશ્મા. હું આજે હેલ્મેટ ભૂલી ગયો હતો તે અત્યારે ચશ્મા પહેરી દીધા છે. ચાલો મિત્રો હવે નીકળીએ. કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો ગાઈઝ. <laughs> ફર્સ્ટ ટાઈમ પહેરે છે પપ્પા ચશ્મા આવા.
ચાલો મિત્રો તો જઈએ, કારણ કે પવન છે વધારે. હેલ્મેટ ગાઈસ ભૂલાઈ ગયું મારે.
ગાઈસ, ફાઇનલી તો આપણે પહોંચવા આવી ગયા છે બગસરા. હે, અહીંથી જ જવાનું. સો ગાઈસ, આપણે પહોંચી ગયા બગસરા. કાકા, જુનાગઢ ક્યાં જવાનું? જુનાગઢ?
એટલે તમારે ભેસાણથી હાલવું કે બિલખાથી?
હા, બિલખા થઈને.
બિલખાથી રોડ સારો, ભેસાણ વાળો રોડ હાવ ખરાબ.
હા હા હા
આ રહ્યું ને એવું. એની કરતા તમે અહીંથી સીધા માણેકવાડા વ્યા જાઓ, 12 કિલોમીટર માણેકવાડા આવે ને ત્યાં પૂછજો ભાઈ જુનાગઢ બિલખા જવું.
હા, માણે. હા હા,
બિલખા વાળો રોડ સીધે સીધો એ રોડ એક અમે ત્યાંથી ચાલે.
ઓકે. હા હા,
આ રસ્તો અમારે આવો કંટાળી જઈએ ત્યાં
એવું. હા
આ બિલખા થઈને વ્યા જાઓ.
હા,
અહીંથી જાવ તો 60 થાય, અહીંથી જાવ તો જુનાગઢ 60 થાય.
બરાબર.
રોડ આ હારો.
હા હા
અમે આમાં કંટાળી કે આ બિલખા થઈને વ્યા.
હા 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 હા,
માણેકવાડા અહીંથી સીધે સીધા વ્યા જાવ, કોઈ પૂછતા જ નહીં.
ઓકે.
માણેકવાડા ચોકી આવી છે, ત્યાં પૂછજો તમારે બિલખા થઈને બતાવે.
હા હા, ઓકે, આભાર.
જો ફેમિલી, ફાઇનલી જો આપણને પૂછીને જવામાં જો આ ફાયદો થાય, આપણે મેપે રાખવાનું અને પૂછવાનું. તો મને પૂછીને જવાની બહુ મજા આવે, રાઈડ પર પૂછીને જવાની ફૂલ મજા આવે.
જો ફેમિલી, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા માણેકવાડા અને અહીંથી જુનાગઢ રહી ગયું છે 52 કિલોમીટર. તો આપણે અહીંયા ઊભા છીએ, એક રેસ્ટ લઈએ, સોડા બોડા પીએ ને પછી નીકળીએ આગળ. તો મિત્રો, અહીંયા રહી બાઇક, અહીંયા પપ્પા ઊભા. કેવી મજા આવે? <laughs> તો આપણી જોડે આવે છે પપ્પા બીજી વાર રાઈડ પર. તો ગાઈઝ, જો ફાઇનલી આપણે કોલ્ડ ડ્રિંક પીને નીકળી ગયા, મજા આવી ગઈ. આ માણેકવાડાની બહાર નીકળતા મિત્રો, અહીંથી રસ્તો જાય છે જમણી સાઈડ.
બિલખા વાળો છે ને માણેકવાડાનો, ઓલો ભેસાણ વાળાનો ને.
બિલખા. હમ હમ
હા, બિલખા છે ને.
હમ
તો આ બેકાર લાગે.
ભાઈ, પવન એક્ઝેક્ટ આપણી સામે છે ભાઈ, ખતરનાક પવન છે. અને ઓ ભાઈ, હા,
આ રસ્તો બહુ ખરાબ લાગે. હા, ભેસાણ વાળો નથી ને?
ના ના, બિલખા વાળો છે ભાઈ.
એટલે
ઓ ભાઈ, ઓલો બાબો કેતો અહીંયા થોડાકમાં હશે, થોડાકમાં હશે.
બહુ ખરાબ છે. હે.
આમ તો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, એટલામાં થોડોક છે ભાઈ, અડધા કિલોમીટર જેટલો ખરાબ, ખરાબ એટલે ફૂલ ખરાબ. જો અહીંથી આવી ગયો છે એક નંબર પાછો. તો ભાઈ, જો અહીંયા આવી ગયા છે બેરીગેટ.
અહીંયા છે પોલીસ ચોકી. જો ફેમિલી, અહીંયા ક્યાંક જ ગિરનારનો પર્વત ડુંગરો છે એ અહીંયા આવેલો છે, પણ દેખાતો નથી ક્યારે. વાદળા બહુ છે કે નહીં, ધુમ્મસ જેવું વાદળા, એટલે દેખાતો નથી. નકર અહીંથી આપણને દેખાવા મળે ક્લિયર મસ્ત ભાઈ. પણ હવે નજીક જઈને દેખાડી દેવું, બીજું હું, આપણે એની ઉપર તો જવાનું છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા મળતા રહેશે આપણી ચેનલમાં. તો ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
તો ફેમિલી, જો પાછા આપણે ઊભા રહી ગયા, બ્રેક લીધો છે અને મોઢે છે ને પીસોળિયું કવડી ગયું. તો અહીંયા ઉડીને આવ્યું સીધું મોઢામાં અને સીધું કવડી ગયું. કાચ મારો ખુલ્લો હતો હેલ્મેટનો અને આંખ મારી આ લાલ થઈ ગઈ. શું થયું કઈ ખબર ન પડી. સવારની છે, સવાર જાગ્યો ને ત્યારની. અને આપણી સામે મિત્રો દેખાય છે ગિરનાર. ફાઇનલી મિત્રો જો અહીંયા આછો આછો દેખાય. અહીંયા રહી આપણી ઉસ્તાદજી. પપ્પા, મજા આવી ગઈ?
મજા જ આવી જાય ને.
થાકી ગયા કે ગાડીમાં?
ગાડી હું થાક લાગે, રોડ સારો નતો તે કંટાળી ગયો.
અત્યારે તો રોડ પણ મસ્ત છે. આ જે બગસરાથી જે બિલખા થઈને જે જુનાગઢ જાય ને, મસ્ત રોડ છે, મસ્ત લાગે હો પણ જુનાગઢ.
હમ.
તો ફેમિલી, આ દેખાય છે અહીંથી ગિરનારના ડુંગરા પર્વત. જો ફેમિલી, ફાઇનલી રસ્તામાં જો આ શું જોવા મળ્યું. ઓ ભાઈ, આખી બસ સળગી ગઈ. જુઓ તમે, આ સરકારી બસ લાગે છે મિની.
આ તો ભલગામ આવ્યું, ભલ. હા, બિલખા આ સાઈડ છે. મેંદરડા જુનાગઢ મિત્રો ઓનલી 20 કિલોમીટર રહી ગયો. અહીંયા આવ્યું આ.
જો ફેમિલી, ફાઇનલી આ ગેટ આવી ગયો છે, જે બિલખા જે મંદિર આવેલું છે એ સેલૈયાનું, જે સેલૈયાનું માથું કાપીને ખાંડીને એવું કંઈક સ્ટોરી છે ભાઈ. તમને બધાને ખબર હશે આ બિલખાની સ્ટોરી મિત્રો. ફાઇનલી જો મિત્રો અહીંયા આવી ગયું છે આ મંદિર. આ બહુ ફેમસ મંદિર છે બિલખા. જો ફેમિલી, ફાઇનલી અહીંયા આવી ગઈ છે એક બીજી ચેકપોસ્ટ. આપણે અહીંયા આવતા રસ્તામાં આપણને આ મળી છે બીજી ચેકપોસ્ટ. હવે જુનાગઢ અહીંથી રહી ગયું છે 7-8 કિલોમીટર રહી ગયું છે ફેમિલી. તો ચાલો જઈએ, કંઈ રોક્યા નહીં આપણને અહીંયા. તો આ જો મિત્રો ડુંગર દેખાય મસ્ત. તો ફેમિલી ફાઇનલી અહીંયા આવી ગઈ છે આ ખડિયા ચોકડી, જે અહીંથી જવાય છે તાલાળા, સાસણગીર અને મેંદરડા. જે આપણે ડાબી સાઈડ છે રોડ જાય છે ગીરમાં, સાસણગીર. અને અહીંથી કંઈક થોડુંક રહી ગયું છે મિત્રો જુનાગઢ ફાઇનલી. અને આ છે ખડિયા.
અને મિત્રો, સામેનો નજારો જુઓ, એક નંબર ભાઈ. સામે દેખાય છે આપણને ગિરનાર પર્વત, મસ્ત લાગે.
જો મિત્રો, આઈ લવ જુનાગઢ. ફાઇનલી આપણે આવી ગયા જુનાગઢમાં.
સો ગાઈઝ, તો ફાઇનલી આપણે જુનાગઢમાં એન્ટર થઈ ગયા છે. એન્ટર થતાં તે આપણને જો આ ડાબી સાઈડ દેખાઈ ગયા છે બંગલા. મિત્રો, આવા બંગલા જોઈને તમને પહેલાં મગજમાં શું યાદ આવે એ કહેજો. આ છે એકદમ ખાલી અને જુઓ ભૂત બંગલો.
હા, સીધો ભવનાથ. Okay, thank you. Family, આપણે જો પહોંચી ગયા અત્યારે જુનાગઢ. જુનાગઢ આ હું આવ્યો છું અહીંયા બીજી વાર, પણ આપણે કાંઈ જોયું નથી. અહીંયા આવ્યો તો ખાલી અહીંયા આમ જ રખડવા રખડવા આવ્યો છો, રખડવા. અહીંથી ક્યાં કીધું? તો ફેમિલી, આ કંઈક સર્કલ આવી ગયો છે, હા, નામ નથી ખબર. સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ છે અને અહીંયા કઈ ગેટ છે, વીર શહીદ. કંઈક આ પુલ નું કહેતા એમ ને અહીંયા રિક્ષા વાળા. તો ગાઈસ, અહીંથી જવાનું છે આપણે ભવનાથ તલેટી. જો ફેમિલી, અહીંયા બોર્ડ મારેલું રહ્યું, ગિરનાર તળેટી. અહીંથી સીધું અહીંયા પાસે એક સર્કલ આવ્યું. જો ગાઈસ, અહીંથી જવાનું છે. અહીંયા આવી ગયો છે આ ગેટ અને અહીંથી આપણે જવાનું છે જે ગિરનાર પર્વતની ઉપર આપણે ચડવાનું છે. એ અહીંયા આવેલો છે મિત્રો, ભવનાથ તળેટી. ગાઈસ, આપણી સ્પ્લેન્ડરે ભાઈ ક્યાંની ક્યાંની રાઈડ કરી નાખી છે, ખતરનાક મજા આવી ગઈ.
અહીંયા આવી ગયો આ દામો કુંડ. જ્યાં નરસિંહ મહેતા હતા એ નાવા આવતા ને. ઓ ભાઈ, અહીંયા તો ટનલ બની. વાહ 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 વાહ, ટનલ માંથી બહાર નીકળતા હશે આપણને દેખાય છે ગિરનાર. અહીંયા છે મહાદેવ. ઓ ફેમિલી, લાગે ને ખતરનાક વાદળમાં ઢકાયેલો છે ગિરનાર. રોપવે મિત્રો અહીંયા છે, લગભગ રોપવે બધાથી મોટામાં મોટું રોપવે. चलो गाइस, तो यहाँ पे एक फोटो ले ली है जो कि आपको मिल जाएगी इंस्टाग्राम पे।
સો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભવનાથ ગિરનાર. મિત્રો, ફાઇનલી જો આપણે એન્ટર થઈ ગયા છીએ. આપણે આવ્યા હતા Vadodara થી સ્પ્લેન્ડર લઈને જુનાગઢ માટે.
ફોટો પાડી લેવો છે. સો ગાઈસ, ચાલો હવે આપણે જઈએ રૂમ પર વેલનાથ વાડીમાં. તો મળીએ હવે સીધા રૂમ પર જઈને.
સો ફેમિલી, હું છું Gujarati Rider Vijay ને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ગિરનારને. અહીંયા આપણે રૂમ રાખી લીધી છે મિત્રો, અને આપણે સવારે ચડવાનું ચાલુ કરવાનું છે. અને ચાલો હું તમને પહેલાં આપણે એક રૂમ ટૂર દઈ દઉં. મસ્ત છે ભાઈ, જો બાઇક પાર્ક કરી દીધી છે અહીંયા મસ્ત આપણી. જો ફેમિલી, અહીંયા છે આ બે બેડ, બે ખુરશી, એક ટેબલ, અહીંયા છે વોશરૂમ. આવી એક રૂમ છે મિત્રો, નાની એવી આપણી. અને ચેકઆઉટ ટાઈમ છે મિત્રો કાલ સાંજે 5 વાગ્યાનો.